સુરતના અમરોલી ખાતે એક સત્સંગ દરમિયાન સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી જ્ઞાનપ્રકાશ દ્વારા વીરપુરના સંત જલારામ બાપા વિશે એક વિવાદાસ્પદ નિવેદન આપવામાં આવ્યું હતું. જોકે બાદમાં તેઓને તેમની ભૂલ સમજાતા તેમણે માફી પણ માંગી હતી, પરંતુ આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને સ્વામી સામે ભારે વિરોધનો વંટોળ ફૂંકાયો છે. ત્યારે સુરતના સ્વામિનારાયણ સૈદ્ધાંતિક હિતરક્ષક સમિતિના સભ્યોએ ભેગા થઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું અને વિરોધ દર્શાવતા બેનરો અને ફોટા સાથે બફાટ કરતા અને પાપલીલા આચરતા સ્વામીઓ સામે ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો હતો અને સંપ્રદાયમાંથી આવતા સાધુઓને હાંકી કાઢવા માટેની માંગ કરવામાં આવી હતી.
હમણાં બે અઠવાડિયા પહેલા એક સૃષ્ટિ વિરુદ્ધનું પંચોતેર વર્ષના વિશ્વ જીવને સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય બાળક પાસે કરાવે છે, જે પાંચસો રૂપિયા દઈને આવા કાર્ય કરે, સંપ્રદાયની અંદર આવા બાવાની જરૂર નથી.